અમદાવાદના ધોળકાના રામપુર ગામે વરસાદી પાણી સીમોમાં ભરાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ધોળકા ખેડા હાઈવે નર્મદા કેનાલના નાના નાળા બંધ હોવાથી પાણી રામપુર ગામમાં સીમોમાં ભરાયા છે. તાત્કાલિક અસરથી વરસાદી પાણીનો નિકાલ લાવવા સ્થાનિક લોકોની માંગ છે, તો બીજી તરફ ધોળકા જીઆઈડીસીના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. મજૂરી કરતા કામદારોને વરસાદીમાં ચાલવાની નોબત આવી છે. લોડિંગ વાહન ચાલકોને પણ રસ્તો ન દેખાવાથી મુશ્કેલી વેઠવી પડી રહી છે. ધોળકા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ધોળકા શહેરનું પ્રાચીન મલાવ તળાવમાં નવા નીરની આવક થઈ છે.
વરસાદી પાણી ભરાતા સમસ્યા ઊભી થઈ છે, શું કહેશો?
આ વરસાદી પાણી આટલો ખાલી 5-7 ઇંચ વરસાદ થયો, બાકી પહેલાં પાણી નીકળી જ જતું હતું. પણ આ નર્મદાના નાળા બંધ કરી દેવાથી આ નાળાને ખોલવા માટેની આવેદનપત્રો આપેલા છે. એક મહિના સુધી મીડિયા થ્રુ કહેવડાવ્યું છે, તો કોઈ ઠોસ કાર્યવાહી થયેલી નથી. સરપંચશ્રીની રજૂઆત કરેલી છે, ડેલિગેટશ્રીને, ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે, તો ડેલિગેટની ગ્રાન્ટમાંથી પણ એક પણ રૂપિયા વપરાયો નથી. નહીં રામપુર ગ્રામ પંચાયત કોઈ ઠોસ કાર્યવાહી કરતી. સરપંચશ્રી ખાલી હાથ ઉપર હાથ બેસી રહે છે અને નાળા સાફ કરવાનું કીધેલું છે, એ સાફ નથી કર્યા. રસ્તાને વરસાદી પાણીનો નિકાલ બીજા રસ્તા ઉપર ડાયવર્ટ કરતા ખાતરીપુર ગ્રામજનો જોડે અથડામણ ઇસ્યુ ઊભો કરેલ છે. જે કુદરતી વહેણ છે એ વહેણને ડાયવર્ટ કરી અને ખાતરીપુર ગામ બાજુ પાણી ચડાવી અને ખાતરીપુરના ગામના જનો અને રામપુર ગ્રામજનોને અથડામણ કરે એવા ખેડૂતમાં ઝઘડા મોટા થાય એવું આ ઊભું કરેલ છે. તો આની તાત્કાલિક કાર્યવાહી કરી, નાળા સાફ કરી અથવા તો નર્મદાની અંદરથી નિકાલ કરી અને આને વહેલી ને વહેલી તકે પાણીનો નિકાલ કરો, નહીં તો રામપુર ગામ અને જીઆઈડીસી વિસ્તાર ડુબાણમાં થઈ ગયું છે ફૂલ. હાલ અત્યારે જીઆઈડીસી વિસ્તાર ફૂલ પાણીમાં ડૂબેલો હોવાથી રામપુર ગામ પણ તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. ગામના સીમાડામાં ફૂલ પાણી ભરાઈ ગયું છે અને અત્યારે હાલ એક મહિના પહેલાં આવેદનપત્રો આપેલા છે મામલતદારશ્રીને, પ્રાંત સાહેબશ્રીને, નર્મદા નિગમને, પણ કોઈ પ્રોપર કાર્યવાહી થયેલ નથી. હાલ અત્યારે ખેતીવાડી પણ ડૂબી ગઈ છે. જીઆઈડીસીની કંપનીઓમાં પાણી ભરાઈ ગયા છે, કંપનીઓ બંધ હાલતમાં થઈ ગઈ છે. એટલે નર્મદા નાળા બંધ કરી દેવાથી આ પ્રશ્ન ઊભો થયેલો છે ગામનો. તો આને પ્રોપર નિકાલ કરો કોઈ પણ સંજોગોમાં, નહીંતર નર્મદા કેનલ તોડવાની આમાં નોબત આવશે ગ્રામજનોની, એવું ગ્રામજનો અમારા એટલા ત્રાહિમામ પોકારી ગયા.
મગનભાઈ ઠાકોર, મારું ગામ રામપુર. મારે ગામના પાણીના નિકાલ માટેની વાત કરવાની છે. વરસાદ સતત ચાલુ છે અને અત્યારે હાલ પણ ગામમાં પાણીનો વહેણાટ વધી ગયો છે. બને તેમ ગામમાં પાણીનો પ્રવેશ થઈ રહ્યો છે. જો આ પાણીનો નિકાલ ના થાય તો ગામ ગમે ત્યારે તકલીફમાં મુકાશે, આખું ગામ. એટલે આનો તાત્કાલિક નિકાલ કરવા મહેરબાની કરીએ છીએ.
તોફિક બેલિંગ, દિવ્યાંગ ન્યૂઝ, ધોળકા, અમદાવાદ.